ગાઈસ, ફાઇનલી ડેકોરેશન થઈ ગયું છે. હવે પાણી બા. અહીંયા અમારું છે welcome. આવી રીતના મસ્ત ડેકોરેશન.
લાગી ન જાય.
સહેજ જ હોય.
લે. એ દીકરો.
ઉભા રહે.
હાથ રાખતા
એ મજા આવી. માતા ડાળી.
બસ.
હવે એક વાર અડાડજો, ત્રણ વાર અડાડવાનું, ભગવાનનું નામ લે. હજી એક વાર અડાડો.
હાથ લઈ તો અડાડે ને.
સર દાય દાય દાય.
કે તારી ઘેર બંગલા, બાગ બગીચા, મારે ઘેર દીકરીના બોલ મીઠા, મારે પૈસા ભરેલું ગાડું, મારે રમતી દીકરી રજવાડું રે. લાડકી મારી દીકરી, મારી પાઘડી હો.
ખોલી ખોલી જો. મમ્મી, એક આંખ ખોલે ને એક નો ખોલે.
ટાઈટ ઉઠી ગઈ, ટાઈટ વાગી હતી એટલે હરખી ઢગોર દીધી છે કે નહીં, એટલે ટાઈટ.
હમણાં તને કહો, ઓલે જલેબી ને ફાફડી નાખી એટલે ઘરે લેતા જાય. બધાને જાય ને. ના ના, લેતો જાવ ને છોકરા. ઓલે સામે સામે લઈ ગયો બધાને, થોડું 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 બધાને દઈ દે.
એ મારી કનક, અહીંયા જોવે માસી આમુ. આવો દીકો. આ મારી કનક.
તમે લોકો જોઈ શકો છો, રમણવાટું લડાઈ થઈ રહી છે.
જગાડવી નથી એને.
અહીંયા મારી બેબી હુતી છે.
હા હા, ભલે હો, હા, હાલ હાલ.
આ બે બાધે છે જો.
જગાડવી નહીં. એને જગાડવી નથી.
લડાઈ થઈ ગઈ છે, લડાઈ લડાઈ થઈ ગઈ છે. મારી ઢીંગલીનો ફોટો કેવો કરાયો છે, આપણે બધા જોઈએ.
તો ફાઇનલી મારું ઢીંગલું, તું જેવી છો એવી ફટાફટ પાછી આવજે ઢીંગુ. બસ માતાજીની એ જ પ્રાર્થના કરું છું, તમે લીધી છે તમારે દેવાની છે. મારો બેબી જો, I miss you so much baby. જો ચલો, મારા બેબીનો ફોટો આવી ગયો છે.
ગાઈસ,
મામાના ઘરે ફોટો આવી ગયેલો છે,
કઈ પબજી ડાઉનલોડ બરોબર બોલ્યો પબજી ડાઉનલોડ કરવાનું.
તો આપણે જોઈએ.
ગાઈસ, ફાઇનલી અમારી કૃષિકાનો ફોટો આવી ગયો છે. બધું ઓપન કરે છે. અમને કોઈને તો અડવાય નથી દેતા.
તારા હાથ નો હારા હોય.
ગેલા.
Wow, miss you baby.
Krishika, બીજો ફોટો કારખાને લગાડી દીધો.
હા, એને લગાડ્યો.
મારો ટેબો કેવો મસ્ત છે.
લગાડ્યો નથી, એ બાકી રહી ગયો ઓફિસ પછી.
મારા મમ્મી દીવાબત્તી કરે છે અને મારી ઢીંગુડીનો ફોટો તમે લોકો જુઓ મિત્રો, મસ્ત લગાવી દીધો છે. મારી ઢીંગુને પણ દીવાબત્તી કરે છે એના નાની. મિસ you Krishika, મારી ઢીંગલી, ફટાફટ તું પાછી આવજે. માતાજીની બાજુમાં મારી ઢીંગુ ભગવાન બની ગઈ છે હવે તો. મંદિરની બાજુમાં મારી ઢીંગુ, કાળુ બાપુ, લક્ષ્મીમાં, મારી પણ લક્ષ્મી જ હતી અને અહીંયા નીચે લક્ષ્મી છે, મંદિર પાસે લક્ષ્મી છે અને મારી ટીંગુ પણ લક્ષ્મી જ હતી ને મારી લક્ષ્મી પાછી પણ આવવાની છે થોડાક ટાઈમમાં જ. તમે બધા પણ તમારા ભગવાનને પ્રાર્થના કરજો કે તમારી ટીંગુડી પાછી આવી જાય ફટાફટ, એટલે બધાનું કોઈક તો ભગવાન સાંભળશે જ તે, બરોબર? એટલે મારી ઢીંગુ આવી જશે, મારી કૃષિકા આવી જશે પાછી. આ તો એના અહીંયા મામાએ ફોટો કરાવેલો છે, એના મામાના ઘરે છીએ અમે અત્યારે. જો આ મંદિર છે. મારી ટીંગુડી છે, મારી ટીંગુડી, મારો દીકડો છે, મારો જીવ છે. કૃષિકા પાણી મારો દીકુડો છે, મારો પોદો, મારો દીકુડો. જલ્દી મારો દીકરો પાછો આવશે. બધા પ્રાર્થના કરો આત્માને શાંતિ આપે અને બસ મારી ઢીંગુ ટૂંક સમયમાં પાછી આવી જાય. ભગવાનને બધા પ્રાર્થના કરજો.
જય મા ગેલ, જય પુત્ર દાદા, ચામુંડામાં, ગેલમાં, બધા પ્રાર્થના કરો માતાજીને, મારી ઢીંગુડી પાછી આવી જાય ફટાફટ. અને ફટાફટ આવવાની પણ છે પાછી. આજ મારી ઢીંગુ આવવાની છે પાછી ફટાફટ. કામાં દીકલો.